वाशे तक बबट बबट आदि तुम्ही तालुक्यात जाऊन जिंना जायो मला कसा वाटला सगळं तुम्ही कारण केले असं वाटतं मला एवढे लांब तोदार की कसं बाकी त्याला एवढे लांब बाई मी दर तुम्हाला सर्व मदत

તો હાઈલે હા લા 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 કા લા રે તો મને કે જો રવ જે એ મારે આવતા જા કેવડા મરાતા હતા કાયા કાયા સાયાદ હા તમે કઈ કેવડે ઘાય છે એટલે લાગે છે સરપંચ આવી આગા આગા તો હું એમ પણ બગતે મારો માણસ છે કેવડા મરાતા રહતા તારા તો જાનતા મા મારા કોળેલા કાકા મિત્ર लोकांनी તો એવું માનલ કે નાસ મા આવો તો જાનતા છે ને ઓ બા એમ નું હાથ આવતું બા એમ નું હાથ આવતું એટલે ઉનાઈ ની પૂજા કોળેલા ની કોળેલા ની ની गोष्ट હા ને તું કશું સાંગી કે તુલા મન પર કામ તો જો હવે મે તુલા પર પરથી મજે જવ રાસ્તા તો ભાઈ ભાઈ કિરી અન્ના એ ઓરતો કને હારે કોટા પૈસા લેતો કોટા પૈસા માયા ચોપડાસ તો તૈયાર કે લેના દે કે ઓય એને સ્ટેગ આતો કે એ આતના બકિયા સમાધી દેવા પ્રોજેક્ટન એટલે એ બરાબર એ એ વાયરો કરાય हाँ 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 एक दम बढ़िया है एक दम बढ़िया है एक दम बढ़िया है आता हमसे एक दम बढ़िया है आ आने के लिए कार्ड एकार्ड इसके बाया है आ आने के लिए कार्ड एकार्ड इसके बाया है आ आने के लिए कार्ड एकार्ड इसके बाया है आ आने के लिए कार्ड एकार्ड इसके बाया है आ आने के लिए कार्ड एक નાઈ ની બરાબર આઈ બોલ બરાબર સાહેબ મેં દો કાતા એ એ ટેના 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 એ લોકો ના રે સાહેબ ધ્યાન કે પિલ ઓર ટે બેટા કેર ના લાગન તમે કરોપ દાખલ

હા મને કેમ લાગેલું તો નહીં ના મારે ના દીધું